વાઘોડિયા તાલુકાના માડોધર ગામે લોક સમસ્યાનું નિરીક્ષણ કરવા માટે ગુજરાત કરણી સેનાના યુવા અધ્યક્ષ લખણ દરબાર માડોધર ગામે પહોંચ્યા હતા માડોધર ગામના જુદા જુદા વિસ્તારમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતાં કેટલાક રહેણાંક વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું હતું સ્મશાનની બાજુમાં કચરા ડમ્પિંગ યાર્ડ બંધ હાલતમાં હોવાથી તેને લઈને પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે તો બીજી બાજુ માડોધર ગામના ખેડૂતોને દેવ સિંચાઈ યોજનાની યોગ્ય કામગીરી ન થઈ હોવાને લઈને ગ્રામજનો દ્વારા ગુજરાત ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબારને રજૂઆત કરવામાં આવી હતી સાથે સાથે વાર્તાલાપ કરવા માટે લખન દરબારને ગ્રામજનો દ્વારા માડોધર મુકામે આમંત્રણ આપવામાં આવ્યું હતું માડોધર ગામના ગ્રામજનોના આમંત્રણને માન આપીને લખન દરબારે પોતાની ટીમ સાથે માળોધર ગામે પહોંચી લોકોએ કરેલી સમસ્યાને ધ્યાનમાં રાખી લોકો સાથે રૂબરૂ સ્થળની મુલાકાત લીધી હતી ત્યારબાદ માડોધર ગામમાં મોટી સંખ્યામાં લોકો સાથે સમસ્યાનું યોગ્ય નિરાકરણ આવે તેને લઈને સંવાદ કર્યો હતો લખન દરબાર બે નંબર નથી લખન દરબાર ચોરગીરી નથી કરતો લખન દરબાર લોકો માટે લડે છે અને એટલા ઉધી રહે છે જ્યાં સુધી કામ ના ચાલે થી જાય છે કે લખન દરબારને ને નહીં આવા કે લખન દરબાર આતંકવાદી થોડી છે પરંતુ કહેવાય છે ને કે પોલીસ થી કોણ દીવે એક ગોચો દરબાર થી ભ્રષ્ટાચારીઓ દીવે છે એટલે લોકો ના પાડે છે એમને કીધું એટલે ગટર ની સુવિધા નથી ઘર તો આપણે જ ચલાવું પડે મજૂરી કરવી પડે નોકરી કરવી પડે ધંધો કરવો પડે આપડે ઘર ચલાવવું પડે તો પછી ભાજપ કોંગ્રેસ ને કોઈનાથી દીવાની જરૂર કરી દિવાળી જરૂર કરી લોકો તો લુખાગીરી કરે ગુંડા ગરદી કરે એ લોકો નહીં પીતા તો આપણે તો સાચા માણસો છીએ આપણે કઈ કોઈ નથી દિવાળી આપણે જ્યારે ચર્ચા કરતી હતી કે નગરપાલિકા આવવાની નગરપાલિકા આવવાની નગરપાલિકા આવવાની એટલે તમારી તાકાત તો વાઘોડિયામાં સાચી સાચા રોડો પ્રકાર સારી નહીં આપવાની તાકાત અને માડોદર ગામને તમે નગરપાલિકા લઈને શું સ્વર્ગ બનાવી દેવા

ત્યારે આજે માળધર ગામ વાત કરું તો માળધર ગામમાં સીમાડા પર એક સ્મશાન છે સ્મશાનની બાજુમાં ખાલી ગેવાતું ડમ્પિંગ યાર્ડ છે બાકી એને કચરાનો ઢગલો એલ ફેલ રીતે નાખવામાં આવ્યો હોય એવી રીતે સંપૂર્ણ દેખાય છે ભારત દેશમાં પહેલીવાર એક એવું ડમ્પિંગ યાર્ડ જે મામલેદાર અને થી પ્રોફેશનલ કહેવા પ્રમાણે ડમ્પિંગ યાર્ડ છે બાકી અમે તો માનતા જ નથી એ ડમ્પિંગ યાર્ડ એક એવું હશે કે જે ડમ્પિંગ યાર્ડ અડધા રોડ પર છે અડધા રોડ સુધી કચરો છે જે ડમ્પિંગ યાર્ડમાં રોજ બરોજ કચરો જે આવતો હોય એનો કોઈ રિસાયકલિંગ નિકાલ કરવામાં નથી આવતો જે ડમ્પિંગ યાર્ડ સંપૂર્ણપણે ચારો તરફથી ખુલ્લું છે એનું કોઈ કવરિંગ નથી કોઈ કોઈ દિવાલ નથી બનાવવી કોઈ કશું કોઈ સુવિધા નથી અને આવી રીતે ડમ્પિંગ યાર્ડ ચલાવવામાં આવતું હતું એનો સમગ્ર ગામજનો વિરોધ કરે છે અને આ વિરોધના અનુસંધાને આજે અમે પણ એમને વાયદો આપ્યો છે કે આ ડમ્પિંગ યાર્ડ અહીં ના રહેવું જોઈએ આ ડમ્પિંગ યાર્ડ એવી જગ્યાએ જાય કે જે જગ્યાએ કોઈ માણસની રહેણાંક વસ્તી ના હોય જે જગ્યાએ આજુબાજુ ખેત પેદાશોના ખેતી ના હોય એવી જગ્યાએ જોઈએ હોવું માણસો ત્યાં આગળ અધિકારી મૂકવા પડે એની સાચવણી કરવા માટે તેમજ ડમ્પિંગ યાર્ડ ની દુર્ગંધ બહાર ના જાય એ બધી પરિસ્થિતિ સુધારવી પડે એવો ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવે તેમજ એની પછી રાઠોડિયા વગો હતો ત્યાં છેલ્લા અઠવાડિયા પાણી ભરેલું છે રોગચાળો ભયંકર ફાટી નીકળે એવી પરિસ્થિતિમાં કોઈ નેતા કોઈ મંત્રી સંત્રી કોઈ અધિકારી જોવા નથી આવ્યું અધિકારીઓ તો શું જોવા આવે કાપી કાપી નાખ્યું એ જોવા આવવાનું નાખી અને એક સામાન્ય માણસનું આજે પોલીસ સ્ટેશનમાં જમા કરાય હું એમને પૂછવા માંગુ છું કે તમે લોકોએ આખો કચરો રોડ પર લાવી દીધો તો તમારી સામે શું કાર્યવાહી કરવાની અને જયારે આગેવાનો ત્યાં આગળ નેતા ને રજૂઆત કરવા જાય છે ત્યારે એમના દ્વારા એવું કહેવામાં આવે કે તમારે પણ ફરિયાદ કરવી છે તો ફરિયાદ કોની પર થાય અધિકારીઓ પર થાય જે ભરાય છે એન્ટ્રી નો આરસીસી રોડ એક વર્ષ તૂટી ગયો છે તાકાત હોય છે કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરી બતાવો સામાન્ય માણસો ને બી ચરબી કરો છો તમે લોકો સામાન્ય માણસો ડરાવો છો ધમકાવો છો એટલું યાદ રાખજો આ સામાન્ય માણસોના મતે તમે બનેલા છો

સમસ્યાઓ છે એ પૂરી નહીં થાય તો અમે લોકો માઢોધર ગામના ચોક પર માતા બેનો સાથે મોટી સંખ્યામાં ઉપવાસ આંદોલન કરીશું એની પછી પણ નિવારણ નહીં આવે તો ધારાસભ્યશ્રી ની ઓફિસ પર અન્ન નો ત્યાગ કરવાની તૈયારી અમારી છે દબાણ કર્યું છે ને બધું મારી જોડે છે પણ મર્યાદામાં શું બોલતો નથી જે દિવસ મર્યાદા તૂટી જશે ને તો બધું ખુલ્લું પાડી દઈશ કોને શું ધંધા છે બરાબર જે સ્મસાનની બાજુમાં વાઘોડિયા નગરપાલિકાનો જે કચરો નાખવામાં આવે છે એ નહીં નાખવા માટે અમે મામલતદાર શ્રી ને ધારાસભ્ય શ્રી સાહેબને કહેવા માટે ગયા તો એ લોકોએ કીધું કે કચરો તો નાખવામાં આવશે પણ તમે એને રોકશો તો તમારી પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે અને એ પરિણામ ભરાવા માટે તમે તૈયાર રહેજો કે એ રીતે અમને દબતી ગ્રામજનોને બધાને આપવામાં આવે છે ધારાસભ્ય તમે અટકાવશો નાખતા તો તમારી અમે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે તો અમે આ જે કામ છે એ ગામના હિત માટે અને ગ્રામજનો વતી અમે કરીએ છીએ તો અમારે એટલા પોતાના માટે અમે નથી કરતા